Loksabha ચૂંટણીના મતદાન ચાલુ છે ત્યારે સૌથી મોટા સમાચાર આવે છે ગુજરાતના રાજકોટ જિલ્લાની અંદર. અત્યારે સૌથી જો વિવાદમાં રહેલી લોકસભા ચૂંટણીની અંદર હોય તો રાજકોટ સીટ ઉપર હતી, પરંતુ અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સાડા ત્રણ લાખથી મોટી જીત, ભવ્ય જીત હાંસિલ કરનારા પરસોત્તમ રૂપાલાએ બાજી ફેરવી નાખી છે અને સાડા ત્રણ લાખ વોટથી ત્યારે ભવ્ય વિજય મેળવ્યો છે. અત્યારે બીજેપી માટે તે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. સૌથી મોટા સમાચાર અત્યારે આવી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલા સાડા ત્રણ લાખ વોટથી વિજય પામ્યા છે.
ગુજરાતના બીજા સૌથી.
મોટા સમાચાર આવી રહ્યા છે, કારણ કે અત્યારે ગુજરાતની અંદર બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર ચાર હજાર વોટથી આગળ છે અને પરસોત્તમ રૂપાલા સાડા ત્રણ લાખ વોટથી જીત મેળવી છે, ત્યારે ડોક્ટર રેખાબેન ચૌધરી પાંચ હજાર વોટથી પાછળ છે. મિત્રો, પળે પળની લોકસભા ચૂંટણીના ન્યૂઝ જાણવા માટે આપણે ચેનલ સાથે જોડાઈ જજો અને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને વધુમાં વધુ લોકો સુધી વિડીયોને શેર કરજો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપણા નવા આવેલા વિડીયો તમામ તમામ તમારા સુધી પહોંચાડે. જય હિન્દ, જય ભારત. મળીશું હવે નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.